ભરૂચના ભોલાવ એસટી ડેપો બસમાં ડીઝલ ભરાવવામાં કલાકો સુધી વિલંબ થતા અટવાયેલા મુસાફરોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો, જેને લઈને ડેપો મેનેજરને રજૂઆત કરતા ડેપો મેનેજરે પણ આ સમસ્યા ઉકેલવાની ખાતરી આપી હતી.
Bharuch એસટી વિભાગની Bharuch માચ રૂટ પર દોડતી હાઈવે લાઇનની એસટી બસમાં દરરોજ મુસાફરી કરતા અનેક મુસાફરોને આજે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ભોલાવ ડેપો પર ડીઝલ ભરાવવા ગયેલ બસ એક કલાકથી પણ વધુ સમય બાદ નહીં આવતા અટવાયેલા મુસાફરોમાં રોષ જોવા મળ્યો હતો. Bharuch શહેરની આજુબાજુના ગામડાઓમાં રહેતા અનેક વિદ્યાર્થીઓના મુસાફરો રોજ પોતાના ગામથી Bharuch શહેર સુધી અપડાઉન કરતા હોય છે, જેમાં ભરૂચના માચ, નબીપુર, જંગાર સહિતના ગામોમાંથી રોજિંદા 200થી વધુ વિદ્યાર્થીઓ Bharuch શહેરમાં કોલેજ અને શાળામાં અભ્યાસ અર્થે અપડાઉન કરતા હોય છે. તેમજ કેટલાક નોકરિયાત વર્ગ પણ અપડાઉન કરતા હોય છે. જે વિદ્યાર્થીઓને નોકરિયાત વર્ગોએ પોતાના ગામથી ભોલાવ ડેપો પહોંચવા માત્ર એક કલાકનો સમય થાય છે, પણ આ વિદ્યાર્થીઓને એસટી વિભાગના અંધેર વહીવટના કારણે હાલાકી વેઠવાનો વારો આવ્યો હોવાના તેઓએ આક્ષેપ કર્યા છે. આ રૂટ પર મુસાફરી કરતા વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યો હતો કે માચ, જંગાર, નબીપુરથી એસટી બસ ભોલાવ ખાતે આવેલ ડેપો પર પહોંચતા એક કલાકનો સમય લાગતો હોય છે, પરંતુ એસટી વિભાગની લાપરવાહીના કારણે ભોલાવ ડેપો ખાતે ડીઝલ ભરાવવામાં એક કલાકનો સમય લાગી રહ્યો છે. આ બસ માચ, જંગાર, નબીપુરથી પહેલા ભોલાવ ડેપો પર ડીઝલ પુરાવવા માટે આવે છે, જેને ડીઝલ પુરાવવા માટે સવારના સમયે માણસના હોવાના કારણે એક કલાકથી વધુનો સમય લાગ્યો હતો. એટલું જ નહીં, ભોલાવ ડેપો પરથી સિટી ડેપો સુધી પહોંચવામાં એક કલાક સુધી બસ માટે રાહ જોવાનો વારો આવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યો હતો. મુસાફરો અને વિદ્યાર્થીઓને બસની રાહ જોવા, તપસ્યા કરવા સાથે સમય પર પોતાના સ્થળે પહોંચવામાં વિલંબ થયો હતો. આ બાબતે એસટી વિભાગ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ તેવી તેમણે માંગ કરી છે. ત્યારે સમગ્ર મામલે Bharuch વિભાગીય ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાએ જણાવ્યું હતું કે ડેપોનો ડીઝલ પંપ પર સમયસર માણસ ન પહોંચવાથી આ સમસ્યા સામે આવી છે, પરંતુ આવનાર સમયમાં આ સમસ્યાને દૂર કરી દેવામાં આવશે. તેઓ ડેપો મેનેજર દ્વારા એસટી બસમાં મુસાફરી કરતા મુસાફરોને બાંહેધરી આપવામાં આવી હતી.
બોલો. મારું નામ વિશાલ છે. હું નબીપુરથી આવું છું. આજે માર્ચવાળી બસમાં હું આવું છું દરરોજ. 9:30, 9 વાગ્યા જેવી અહીંયા બસ આવે છે, એટલે કે નબીપુરમાં, અને ત્યાંથી અહીંયા 9:30 વાગે આવે છે બસ. પછી અહીંયા આગળ ડીઝલ પુરાવામાં એટલો બધો ટાઈમ જાય છે કે હું ત્યાં 10:15, 10:30 વાગે પહોંચી રહું છું. તો ડીઝલનો કંઈ નિકાલ કરો અહીંયા આગળ, કેમ કે અહીંયા આગળ ડીઝલ પુરાવામાં એટલો બધો ટાઈમ જાય છે કે ખબર જ નથી. અમે બધા બધા પેસેન્જર બધા જ અટવાયેલા હોય છે અહીંયા આગળ.
બધા રોજ 11:30, 10 વાગે જઈએ છે.
હા, અને આ રોજ ડેપો મેનેજરને કોલ કર્યો તે તો કોલનો ટાળી નાખે ને કંઈ પણ કંઈ નિકાલ નથી કરતા. એમને આગળ બી વાત કરેલી અમે, પણ એમને કંઈ એક્શન લીધું નથી અત્યાર સુધી.
મારું નામ સઈદ બોચા છે. હું પણ નબીપુરથી જ આવું છું. રોજ માસવાળી બસમાં અપડાઉન કરું છું. રોજ જ ડીઝલ ભરવાવાળો આવતો નથી ને બસ રોજ જ ટાઈમ લેટ આવે છે ને ડીઝલ ભરવામાં અડધો કલાક થાય છે. ડીઝલ ભરવાવાળો હજુ આવ્યો નથી ને બધા પેસેન્જર તડકામાં ઊભા છે. હજુ કંઈ બસ ડેપોના મેનેજરને ફોન કર્યો, મેનેજર ફોન ઉઠાવતો નથી. કંટ્રોલરને ફોન કર્યો, કંટ્રોલર એવું કહે છે અભી આવશે, અભી આવશે. હજુ ડીઝલ ભરવાવાળો આવ્યો નથી. રોજનું આવું છે, અમારે કંઈ નિકાલ લાવો. મેનેજરને પણ કમ્પ્લેન અગાઉ કરી છે, મેનેજર પણ ફોન ઉઠાવતો નથી. આ અમારી રજૂઆત છે કે ડીઝલ ભરાવવા માટે કંઈ અચૂક નિકાલ આવે.
હા,
કેટલા સ્ટુડન્ટ તમારી સાથે આવ્યો હતો?
રોજના 50થી 50 સ્ટુડન્ટ અમારી જોડે આવે છે રોજ અમારા.
હા,
રોજ બસોમાં હજુ બસ ડ્રાઈવર હજુ ઊભા છે, કલાકથી પેસેન્જરને તડકામાં ઊભા રાખ્યા છે, પણ હજુ ડીઝલવાળો આવ્યો નથી.
ને આ રોજનો જ.
પ્રોબ્લેમ છે, આ રોજ જ ડીઝલ ભરવાવાળો આવતો નથી. રોજ જ અમારે ધમાલ થાય ડ્રાઈવર કંડક્ટર જોડે. ડ્રાઈવર કંડક્ટર અંદર પેસેન્જરને ડીઝલ પેલા વિકલાંગ પેસેન્જરને પણ ઉતારી પાડે છે.
Vishal Chhatriwala, depot manager, Bharuch. આજ રોજ નબીપુર જંગા રૂટના વિદ્યાર્થીઓ દ્વારા અત્રે ડીઝલ પર માણસ ન હોવા બાબતે મને ટેલિફોનિક જાણ કરેલ હતી, જેથી તાત્કાલિક સદર બાબતે કાર્યવાહી કરી અનિવાર્ય સંજોગોના કારણે ત્યાં આગળ રેગ્યુલર ફરજ બજાવતા કર્મચારીથી આવી શકાયેલ ન હતું, જેથી અન્ય વ્યવસ્થા કરી અન્ય કર્મચારીને ડીઝલ પંપ ઉપર મોકલી વાહનમાં ડીઝલ પુરાવાની કામગીરી હાથ ધરેલ હતી, જેમાં થોડો ઘણો સમય વિલંબ થવા પામેલ હતો. આ બાબતે યોગ્ય તકેદારી રાખી ભવિષ્યમાં આ પ્રકારની ભૂલનું પુનરાવર્તન ન થાય તે બાબતે અમારા તરફથી યોગ્ય પગલાં લેવામાં આવશે.